બાપુ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
હા, આજે તારીખ 2/6/2025 અને આજ માળનાથ બાપાના ધામમાં, આમ દેખાડો માળનાથ બાપાના બાળકોને તમે દર્શન કરાવો. માળનાથ બાપાના દર્શન કરવા માટે આજે આવેલા અને આજ બાપુની મુલાકાત થઈ અને બાપુને આ નવી ભોજન પ્રથા હવે શું કરે, બાપુને આ નવી ભોજન પ્રથાનું આખું જોયું, આ આખું પેમ્પલેટ આપ્યું, કાર્ડ આપ્યું, બરાબર. અને કાંઈ કોઈ રોગી માણસ હોય તો અમને ભલામણ કરજો, આવું બાપુને એક સજેશન કીધું.
બાપુનું નામ?
બાપુ, તમારું નામ શું છે?
ભૂપતગીરી.
ભૂપતગીરી. હવે ગામ કયું તમારું?
નાના ખોખરા.
ભૂપતગીરી નાના ખોખરા બાપુનું ગામ છે. અને બરાબર છે.
ગોસ્વામી ભૂપતગીરી.
અને અહીંયા તમે પૂજા પાઠ કરો છો? રહેવાનું અહીંયા જ?
રહેવાનું એટલે હું એક રહું.
તમે એકલા અહીંયા?
બૈરા નહીં.
બરાબર છે.
બૈરા રહે પણ આખો દિવસ પૂરતા રહે.
બરાબર છે, બરાબર છે. હવે આ બાપુની હારે મુલાકાત થઈ અને બાપુનો નંબર છે 9724553528, બરાબર છે. આ બાપુનો નંબર છે અને અમારો નંબર પણ આપ્યો છે બાપુને. એટલે ભગવાનભાઈ ચૌહાણ, મારું સુરત, મારો મોબાઈલ છે 9824858740. હવે આ નેચરોપેથીનું કામ છે બાપુ, અમે હાવ ફ્રીમાં કરાવીએ છીએ, કોઈ જાતના પૈસા લેતા નથી અને કોઈ જાતનો અમે ચાર્જ લેતા નથી, બરાબર છે. એટલે આજે અહીંથી નીકળ્યા હતા તો આજે લગભગ 35 વર્ષ પછી આજે માળનાથ બાપાના દર્શન કર્યા અને આજ બહુ આનંદ છે. આગળનો પાછળનો આખું દ્રશ્ય તમે જુઓ, જેને કહેવાય કુદરતી, અહીંયા કુદરત ખીલેલો છે. બહાર બહાર કરો, બારીમાંથી બહાર આખું આખું દ્રશ્યનો ફોટો લ્યો. કેટલું સરસ મજાનું રમણીય વાતાવરણ છે. ભગવાન ભોળાનાથ અહીંયા ડુંગર માથે ચડીને બેઠા છે અને આખું એક વાતાવરણ ભરી ભરી દિવ્ય છે. દેખાડો ત્યારે બધું કુદરતી દ્રશ્ય. તો બાપુ, આ બાજુ આવી જાઓ. ખરેખર બાપુ, તમને મળે, તમને કોઈ રોગ છે બાપુ?
નહીં.
તમને કોઈ તકલીફ છે? ભોળાનાથની કૃપા છે. પણ હવે આ સેવાનું કામ કરવાનું છે. આ ભોળાનાથ જે છે, હા.
મને હું તમને એક વાત કરું? પહેલા મને આમ ઊંઘવા જેવું છે.
હા, ગરમી જેવું, હા.
પછી એટલે હું મારા એક એક કરવા વારા ઘડી જવું પડે.
બરાબર.
અને ન જાવ તો ત્યાંથી ચાલુ થઈ જાય એવું.
હા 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 બરાબર છે.
એવું ફરક હતો. પછી અમારે એક હગા મળી ગયા ને, એને ઓલા દેશી દવાનું.
હા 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 હા, બરાબર.
એ દેશી દવા ખાંડી અને એની ભૂકીને ફાંકી લીધી ને પછી હારું મને મટી ગયું.
ઈશ્વરની કૃપા, ભોળાનાથ બેઠા છે.
અત્યારે હવે કાંઈ નહીં.
બરાબર છે. પણ હવે આ સિસ્ટમ બાપુ એવી છે કે જો ચા પીતા હોય તો હમણાં બંધ કરવાની છે. તો હા, એ હવે ધીરે ધીરે બંધ કરજો, કારણ કે એ આપણા શરીરમાં આગે જતા નુકસાન કરશે.
ચા પીવું છું. એમ ને.
આપણને ખબર નથી. પણ પછી કોઈ ગ્રીન જ્યુસ અથવા તો ભગવાનના ધરેલા ફ્રૂટ હોય, ડાયરેક્ટ પહેલાં ખાવાના, શરીરમાં પહેલાં એ નાખવાના.
અને ત્યાર પછી બપોરના તમારે કાંઈ જમવું હોય તો કાંઈ ફ્રૂટ ખાઈ લેવાનું, માથે જમી લેવાનું, અને રાત્રે આ રીતે જમી લેવાનું.
હા હા,
બપોરનું ભોજન તમે બંધ કરી દેશો તો હજી તમને મજા આવશે, કારણ કે રોગ માત્ર બધા નીકળી જાય.
એમ.
પહેલાં તમારે કુદરતી વસ્તુ નાખવાની છે, કોઈ પણ આ બધા પાન છે, ફૂલ છે, કોઈ પણ આખો દિવસ તમારું કુદરતનું ભોજન છે એવું કરવાનું છે.
હા હા, ફળ ફૂલ ગમે.
અને રાત્રે એક ટાઈમ જુવાર બાજરીનો રોટલો અને શાક આટલું જમવાનું છે. એટલે તમારા લાંબે ગાળે અત્યારે બધા જે કેન્સરના રોગ અત્યારે જે ભરડા લઈ ગયા છે, ડાયાબિટીસ ને કેન્સર ને, હવે આ રોગ બધા આપણે જે અંગ્રેજી ખાતર આવ્યા એમાંથી થયા છે.
હા હા, ક્યાં છે?
એટલે હવે આપણે જો પાછા નહીં વળીએ તો હજી રોગ બહુ ઝાઝા આવવાના, વધતો જાય.
વધતો જાય, વધતો જાય.
પણ હવે પાણી પહેલાં પાય, આપણને શરીરમાં કોઈ રોગ નથી, પણ હવે ભવિષ્યમાં રોગ ન થાય એના માટે આપણે પ્રયત્ન કરવાનો છે.
બરોબર.
એટલે સવારે ઉઠ્યા પછી જેટલો નિર્જળ ઉપવાસ થાય એટલો કરવાનો છે. એટલે બે કામ થાય, ભોળાનાથે પ્રસન્ન થાય અને આપણું અંદરથી શરીર સારું થાય.
હા
એક બીજું જે છે, બપોરે કાંઈ પણ સલાડ ફ્રૂટ જે પીડ્યું હોય પેટ ભરીને ખાઈ લેવાનું છે.
હા,
સાંજના ભૂખ લાગે છે સાંજના પાછું ખાઈ લેવાનું.
ખાઈ લો.
રાત્રે ફ્રૂટ સલાડ ખાઈને માથે જમી લેવાનું.
બરોબર.
દૂધની આઈટમ એક જો છોડી દો તો બહુ ફાયદો થાય શરીરમાં.
એમ.
હા, દૂધ વાત સાચી છે બાપુ, પણ એ આપણે આપણા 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 બાળકનું દૂધ છે તો આપણા માટે છે, અને ગાયનું જે દૂધ છે તો એના બાળકો માટે છે.
એટલે હું ગાયનું દૂધ ખાઉં.
હવે આપણને ખબર નથી બાપુ કે એની જે આપણને હાઈ લાગે છે અને આપણે આ બધા કર્મો બાંધીને ભગવાન પાસે જવાનું, એની કરતાં ન ખાવાનું.
હા, એમ
આજે અમારા ઘરમાં 8 વર્ષથી એક પણ દૂધનું ટીપું આવ્યું નથી બાપુ.
એમ
અમારી જીભ ઉપર દૂધનું, દહીં નહીં, પનીર નહીં, કોઈ વસ્તુ અમે ખાતા નથી. ઘઉં અમારા ઘરમાં અમે લેવા નથી. જુવાર બાજરીનો રોટલો ખાઈએ છીએ આજે 8 વર્ષ થઈ ગયા. અમારા બધા રોગ કાઢી નાખ્યા, શરીર તંદુરસ્ત મસ્ત થઈ ગયું.
એમ.
એટલે થોડાક જો નિયમમાં રહેશું તો આપણી પાસે રોગ નહીં આવે. અને કેવા રોગ? અસાધ્ય રોગ.
હા,
ઓલું વળી ગયું હોય ને કાંઈક ભારે માર્યું તો શું કહે, હવે હું જીવ લઈને જઈશ. શું કહે?
એવું લઈને જાય.
જીવ લઈને જઈશ હું, આવું કે. હવે આપણને એવો ડાયાબિટીસ કે કેન્સર કે બ્લડ કેન્સર કે આવું થઈ ગયું હોય તો એ શું કહે?
આવું છે. બસ એવું.
જીવ લઈને જાય. પણ હવે એને કાઢવા માટે ભૂવો મોટા મોટો એ છે કે આપણે જે અકુદરતી વસ્તુ ન નાખી, દૂધની વસ્તુ છે, પછી બીજી વસ્તુ છે બેકરીની વસ્તુ છે, ત્રીજી વસ્તુ ખાંડ છે, ચોથી વસ્તુ રિફાઇન્ડ તેલ છે અને ટાટાનું નમક છે. આ જો 5 વસ્તુ ન નાખીએ તો શરીરમાં કોઈ દી રોગ ન આવે. તો દૂધ છે કે અમે નાળિયેરનું દૂધ લેવાનું.
હા,
જો તમારે મિક્સર હોય તો નાળિયેરના ટુકડા કરી મિક્સરમાં નાખી અને ગળણાથી ગાળી નાખો, કુદરતનું બનાવેલું હાઈ ક્લાસ તમારા શરીરમાં જાય, બરાબર.
જાય.
ગાયનું ભેંસનું દૂધ તો ભૂલી જાઓ અને અહીંયા તમારે નાળિયેર આવતા જાઓ. અને ત્યાર પછી આવશે ખાંડ, તો ખાંડની જગ્યાએ ગોળ ખાવાનો છે. રિફાઇન્ડ તેલ છે તો એની જગ્યાએ આપણે દેશી ઘાણાનું તેલ લેવાનું છે.
હા, એ તો તેલ ગાળાનું ખાય.
હા હા, અને બર્ગર પીઝા પાવવડા આપણે ખાતા જ નથી, લોકોએ બહુ બંધ કરી દીધું, હવે સમજી ગયા છે. તો એની જગ્યાએ આપણે શાકને રોટલો ખાવાનો છે.
હા
એક ટાઈમ રાતે જમી લેવાનું પેટ ભરીને, તો શરીર હળવું રહે, અસાધ્ય રોગ નહીં આવે.
હા,
એટલે બાપુ, તમને મળીને બહુ અમને આનંદ થયો અને ખરેખર આજે ભોળાનાથના દર્શન કરવાના કંઈક નસીબમાં લખ્યા હશે. બાકી અમે હાલવાના હતા ઓલે રોડ ઉપર, હવે અહીંથી આજે નીકળ્યા તો આજે 35 વર્ષે પાછા અમે આવ્યા.
એમ નહીં.
એટલે બહુ આનંદ થયો બાપુ. એટલે આવી કાંઈ જરૂર હોય, કોઈને તકલીફ હોય તો મને ફોન કરજો, કોઈ જાતનો ચાર્જ નથી. બરાબર? ભગવાનભાઈ ચૌહાણ, સુરત.
મારે મેં આ મોતિયા બે આંખમાં ઉતાર્યા, બરાબર?
હા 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 હા
મારી વાત સાંભળજો. એક રાજકોટ ઉતાર્યો, એક ભાવનગર ઉતાર્યો.
હા હા, બરાબર.
પછી મોતિયા ઉતાર્યા પછી કે બતાવો જો 2, 4, 6 મહિને કે તમારા આંખમાં દવા છે.
હમ હમ બરાબર છે, બરાબર છે,
એ દવા કે ઉતારવું પણ કે તમારે બીજા દવાખાને અહીંયા ભાવનગર આપણે દવાખાને હું ગયો છું, અહીંયા ભાવનગરમાં બીજું બસ સ્ટેન્ડ પાસે દવાખાનું, ત્યાં સાહેબ કે ને તો હું દવા ઉતારું.
બરાબર.
એટલે એનો રિપોર્ટ આખો લઈને હું ત્યાં ગયો.
હા હા હા
ત્યાં ગયો એટલે એ સાહેબે મને શું કીધું એ કે 2 ઇન્જેક્શન દેવા પડે અને એક ઇન્જેક્શનના 8,000 રૂપિયા થાય.
હા, બરાબર. ઓહો, હા
મેં કીધું સાહેબ એ તો બરોબર, હાલો ને આપણે પાસે ન હોય કોકની પાસે જાય ભાઈ પાસે તમારે જેવા પાંચે લઈને કીધું.
હા હા હા, બરાબર.
પણ મેં કીધું સાહેબ એમાં કાંઈ ગેરંટી ખરી?
હા હા
કે સક્સેસ થાય તો થાય. તો મેં કીધું આ મારે છે એવું ને એવું થઈ તો એ હુશે, કાંઈ એવું તો હુશે.
હા હા હા, હવે કાંઈ કરાવવાની જરૂર નથી.
તો મનમાં મેં કીધું આપણે કાંઈ કરાવવું નહીં.
બહુ સરસ.
આ રીતનું આપણે રહે તો ઘણું બધું.
હા હા, બહુ સરસ.
એટલે આપણે આગળથી ન ઓળખાય.
એટલે ઓરેથી હવે ઓળખાય.
હવે 74 વર્ષ થઈ ગયા, કેટલા?
74 વર્ષ થયા. બહુ સરસ.
74 વર્ષ થયા મારે.
70 74 વર્ષ. હા, એટલે
તમે કીધું આપણે તો દાદા આવીને આવી ઓલી દ્રષ્ટિ રાખે.
સાયન્સ મેડિકલ જે છે ને એ આખું આપણને શું છે કે એની પાસે એક આખું આખું અલગ પ્રકારનું છે આખું, કે જેમ અમે તમને ઇન્જેક્શન છે, ઓપરેશન છે, આમાં વધારે આગ્રહ રાખે. તો અમારી પાસે જે સિસ્ટમ છે એ તમારે અંદરથી સાફ કરવાનું છે.
હા, અંદર.
બેનો પાણીનું જે માટલું સાફ કરે અને બધો કચરો કાઢી નાખે, એમ બધું અંદરથી તમે સાફ કરી નાખો એટલે રોગ બધા નીકળી જાય.
હા, નીકળી જાય. હા
એટલે અમારું જે છે એ કુદરત આધારિત છે, તપ, સેવા, સુમિરન, પ્રભુ પ્રાપ્તિનો માર્ગ છે.
હા
આમાં કોઈ ડૉક્ટર નથી, દવાખાનું નથી, ઇન્જેક્શન નથી, પાવડર નથી.
હા
કુદરતની જે આપેલી સિસ્ટમ છે, આપણું શરીર પાંચ તત્વથી બન્યું છે: આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી.
હા
અને પાંચ તત્વ પ્રમાણે આપણે હાલશું તો આપણું 100 વર્ષ સુધી આપણે નિરોગ રહીશું.
હા.
બહુ આનંદ થયો બાપુ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય ભોલા.